પછી તમે દોઢ લાખને આ પાડો ને એનાથી એ દોઢ લાખનો લઈ લેવાનો, મગાઈ લેવાનો.
હા, પૈસા ક્યાંથી આવે?
પૈસા પપ્પા નો આપે દોઢ લાખનો. દોઢ લાખ
એમને પપ્પા પાસે પૈસા ક્યાંથી આવે તો?
પૈસા ખાનામાં કેટલા પડ્યા છે એને એનું હું કરું એને
હા, પપ્પાને પૂછ તો કેટલા પૈસા છે.
આને કઈ બતાવતા નહીં હો સીધી તમારે.
મને ખબર છે, ખાના એક છે ને ને બહુ બધા પૈસા છે, બહુ બધી સાવી છે ખાનામાં.
એમ નહીં, એ પૈસા ક્યાંથી આવ્યા પૂછ તો પપ્પાને.
એ બેંકમાં જાય ને
બેંકમાંથી આપે.
બેંકમાં આપણે પૈસા ખૂટી જાય તો આપણે શું કહેવાનું બેંક વાળાને?
અરે રૂકો જરા, સબર કરો.
તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. ચલો નાઈન મસ્ત રેડી થઈ ગયો છો, નીચે જાઓ અને ફટાફટ ભાખરી ખાઈને પછી ઓફિસ જાઓ અને પછી ડાયરેક્ટ આજે તમને બપોરે મળું, કેમ કે આજે કામ થોડુંક જાજુ છે. પણ તમે ગઈકાલનો વ્લોગ ન જોયો હોય તો આ વ્લોગ પતે પછી ગઈકાલનો વ્લોગ ખાસ જોઈ લેજો. મસ્ત સોંગ છે, મહેફિલ જેને ગમતી હોય તેના માટેનો ગઈકાલનો વ્લોગ છે. હેતાંશ, તમારો ઓલા રૂમમાં ઓલું થયું એ બતાય તો, દિવાલમાં શું થયું?
પાણી આવ્યું હતું ને,
ખોલતાય નથી આવડતું.
વરસાદ આવ્યો એમ કહેવાય.
નથી, નહીં ખુલે તારથી, નહીં ખુલે.
હું ખુલી જાય.
અરે વાહ, એ આણે મોઢે માંડ્યું.
મને બાંધું નથી.
આ ઉપર નાખે ચોખા મશીનમાં નાખી દેતા.
દાદા બહુ મસ્તી આવે છે અંદર સુંગો.
છે ને નીચે નાખીને પોતામાં હું જીમમાં જાઉં છું.
એ આ શું છે?
પપ્પા છે ઘરે.
દૂધ કોલ્ડ ડ્રિંક છે.
આમ જો અહીંયા લીટા કરતો
જીમનું છે, જીમનું પીવાનું હોય. નામ નથી આવતું, ભૂલાઈ ગયું મમ્મી.
એતા, અહીંયા દિવાલમાં લીટા કરતો.
નહીં, નો કરાય.
એ બી સી ડી લેખ, એ એ લેખ લેખ લેખ.
એ એ ફોર મંકી.
હા હા, એ એ તો લેખ, ઈ હું લેખ? એમ ફોર એ મંકી નહીં, એન નહીં, વન લેખ, વન.
તો વન.
હેતાંશ ને એટલે
હા, ટુ થ્રી. આ એસી થી આખી દિવાલ આવી થઈ ગઈ. જુઓ, જે લીટા કરવાની થાય આમાં પાણી વાળી.
મેં ટાઈમ જોયો છે, પણ પપ્પા હું જાઉં ને ત્યાં આખા જીવ નથી આવતો.
ને નવું વેચી છે
એટલે અહીંથી ગાડીની
હા,
ને જીરો ઉપર કર્યો એટલે થઈ ગયું.
ચાવી ક્યાં ક્યારે
બતાડ્યું.
દાદા રૂમમાં થઈ ગયું, બતાય તો.
હેતાંશ, એક્સેસ ની ચાવી ક્યાં નાખી તે?
હા, એક્સેસ
એ બધી ચાવી સોફા નીચે નાખી દઈ છે.
સોસે કેમ
નથી?
ના એ કોઈ નથી ને.
One two three.
આ લાસુ લાસુ થયું છે ભીનું.
હા, સાચું સાચું થયું છે, થયું છે, લખાય છે,
હા, નથી લખાતું.
એમાં ઓછું લખાય છે.
હું છો?
નો કહેવાય હવે.
કેમ?
આ કાકા આવ્યા એટલે
તેમાં હું વાંધો? તું એની વાત કરતો હતો?
હવે પપ્પા ખાલી કઢી કરી નાખું, શાકના રોટલા નથી
હાથમાં આવ્યો ને ફોન એટલે મને ખબર પડે આડો તડે એટલે.
આ કોણ છે?
કે ખાવો.
નથી એવું.
તાર દોસ્તાર છે.
હેતાંશ, તારે જવું છે બહાર?
આપણે ક્યાં જવાનું? સાપુતારા જવાનું?
સાપુતારા જવાનું.
ક્યારે?
તું કે ક્યારે?
ખબર છે, અત્યારે જ જવાનું.
તો હાલ અત્યારે જ આવી.
અત્યારે જવાનું નક્કી કર્યું.
તું કે ક્યારે છે? કાલ સવારે કે તો સવારે, અત્યારે કે તો અત્યારે.
અત્યારે.
હાલો તો જમી લે, એટલે જમીન નીકળી.
હે ભાભી, કરી વાત પપ્પાને?
હું હા,
શું કીધું?
મમ્મા
મમ્મીને ફોન કરે છે. મમ્મી અંકલેશ્વર ગયા છે, તો મમ્મી કેટલા વાગે આવે બપોર પછી એ પ્રમાણે નીકળાય ને એમ.
હા, અચાનક પ્લાન થઈ ગયો સાપુતારાનો, એટલે એ સાઈડ ગમે ને કંઈક જશું. તો અત્યારે અમે ઓફિસે હતા, કસ્ટમર હતા.
અત્યારે અત્યારે સાપુતારાનો પ્લાન જોશે, પણ સાપુતારા ક્યાંક બીજે નો વહી જાય એવું છે.
હા, અને વાતાવરણ હમણાં ત્રણ દિવસ એટલું મસ્ત છે સુરતમાં વરસાદ વાળું કે મજા જ આવે. તો કસ્ટમર હતા, કસ્ટમર ગયા પછી બેઠા હતા ઓફિસે અને વાત કરી કે જઈએ. ઘરે આવી પપ્પાને પૂછ્યું, પપ્પા મમ્મીને પૂછે છે, કેમ કે મમ્મી આજે ગયા છે અંકલેશ્વર.
હેતલબેન અહીંયા.
હેતલબેનના ઘરે આપણે પેલા વ્લોગમાં આવ્યા હશે ઈ, એના ઘરે આપણે જમવા ગયા હતા, વ્લોગમાં લીધું હતું. તો ત્યાંથી એના અંકલેશ્વરથી મમ્મી અહીંયા આવે પછી નીકળશું. અને અત્યારે વાગ્યા છે દોઢ. અને આજનું મેનુ?
આજનું મેનુ હતું ભીંડાનું શાક ને રોટલા અને કઢીને ખીચડી કરવા હતા.
હા,
તે કસ્ટમર આવી ગયા તો હું ત્યાં વહી આવી, જો દોઢ વાગી ગયો. ખીચડી કુકર હજી ખીચડી વઘારી છે, જયદીપનો ફોન આવ્યો તે પછી હું ત્યાં વહી આવી. તે હવે કઢી ખાલી કરી નાખું છું, શાક ને રોટલાનું બંધ રાખું.
ખાલી કઢી ખીચડી, પણ એમાંય મજા આવશે.
કઢી ખીચડી, હા,
એટલે આ ભીંડા બધા છે એ હવે મૂકી દો.
મૂકી દેવાનું.
બિચારા ગૌઢા થઈ ગયા, અમુક તો કરમાઈ ગયા.
એમાં ફ્રીજમાં હતો ને બહાર કાઢીને આવી, નકર મમ્મી હજી કાંકા પરમ દિવસે જ મમ્મી લાવ્યા છે, પણ ફ્રીજમાં હતો ને પછી બહાર કાઢીને આવી કે
અને હેતાંશને લઈ જવાનો છે સાપુતારા કે નહીં? તારે આવવું છે?
એ પહેલા હો.
ને અત્યારે જવાનું છે.
હા
પછી વરસાદ આવે તાર પાસે રેનકોટ છે,
હા,
ને મેં નવો લીધો છે,
છત્રી છે? કેવા કલરનો
બ્લુ કલરનો છે. ખીસું આવે, ખુલ્લું જાય, નાખવી આપવી આપણે. મેં સ્કૂલે
એવો લીધો?
શું કીધું?
પહેર્યો તો કાલ.
હું છું મારા મમ્મી ફોનમાં શું કીધું?
ફોનમાં તો કાંઈક નવીન જાતનું થયું છે. હવે એ એમ કે હેતલ બેને ઉપાડ્યો તો એ કે કે તો મારા ફઈ સિવાય બધા એમ કે રોકાવું, કાલ સવારે આવશે, રાત રોકાવ.
હમ
મેં કીધું તો એ બધા રોકાવે રોકાતા હોય તો ભલે રોકાય. એ કે કાંઈ નહીં, હું જમીન પછી ફોન કરું.
કપડા ને એવું જ નથી લઈ ગયા?
એટલે કોઈ નથી લઈ ગયા, પણ એ બધા કે અત્યારે હા પાડી હોય, એ કઈ રોકાશે નહીં, બધા થોડા રોકાય,
હમ હમ ગીતા માસીને તો નો મેં હતો ને ઓલો છોકરીઓ રહી હોય, પણ મોઢા આવે તો પછી આવું છે કેવાય ને, થોડાક વહેલા નીકળી જાય.
પણ કદાચ થોડાક મોડા આવે એ. હા તો એ તો એવું કરશું, પણ હવે એ જમી લે પછી આપણે એને ફોન કરવી ને એવું. એનો ફોન આવશે આગળ થોડીક વાર, તો જમવા બેઠો છે બધા.
હા,
લે હેતાંશ, શું કરી? એ શું કર્યું?
હું છે ને ફાસ્ટ
હા, એને જેટ ફ્લોમાં કર્યું. તને ખબર પડે એમાં લાઈ
એને એને મન ફાસ્ટ તરવું કેમ થાય?
ફાસ જ છે ઈ.
એ નહીં, બે ઉપર તરવું.
બે ઉપર ન થાય એસી, સોળ થી નીચે નો આવે.
હા, એમ ઓલું ઓલો આમ જે પર જીબડા તર્યું ને એમ બે તરવું છે.
હા,
એમ કેમ તરવું?
બે નો થાય. કયા એસી તે બે થાય એવું જોયું?
આ બહુ ઠંડુ થાય ને એટલું.
લાઈ કરી દઉં હું. બોલો, તે દોઢ લાખ રૂપિયા આપણને ના કેમ પડી હતી?
એમ તમે આ ફોન નથી આપતા ને એટલે ફોન તમે આપો છો, એમાં ખાલી જૂનો જ આપો છો.
પણ તારે આ જોતો હોય તારે આપવા ન પડે.
એ મને આપવો પડે તો હું દોઢ લાખ ને આપી દઉં.
આ હું તને આપ દઉં જૂનો કે નવો લઉં ઈ?
ના, નવો મને આપવો પડે. આ પછી તમે દોઢ લાખ ને આ પાડો ને એનાથી એ દોઢ લાખનો લઈ લેવાનો, મગાઈ લેવાનો.
હા, પૈસા ક્યાંથી આવે?
પૈસા પપ્પા નો આપે દોઢ લાખનો. દોઢ લાખ
એમને પપ્પા પાસે પૈસા ક્યાંથી આવે તો?
પૈસા ખાનામાં કેટલા પડ્યા છે એને એનું હું કરું એનું
હા, પપ્પાને પૂછ તો કેટલા પૈસા છે.
આને કઈ બચાવતા નહીં હો જયદીપ તમે.
મને ખબર છે, ખાના એક છે ને ને બહુ બધા પૈસા છે, બહુ બધી સાવી છે ખાનામાં.
એમ નહીં, એ પૈસા ક્યાંથી આવ્યા પૂછ તો પપ્પાને.
એ બેંકમાં જાય ને
બેંકમાંથી આપે.
બેંકમાં આપણે પૈસા ખૂટી જાય તો આપણે શું કહેવાનું બેંક વાળા?
ખૂટી જાય એમ સિક્કો આપે, જે આપણું ને હોય ને નામ બોલે ને માઇકમાં, આપણે જવાનું ને ઘડિયાળ હોય આપણામાં આવે ને તો આપણે જવાનું, પછી પૈસા આપે સિક્કામાં. એ ઘરે ગરું હોય ને તો એને મશીન હોય, ઘરી લેવાનું હોય.
પૈસા ગણી લેવાના, સિક્કા સિક્કો આપે, પૈસા આપે.
હા, ત્યાં લખ્યું હોય.
એમને પૈસા થોડા આપે, કાંઈ બિઝનેસ કરવો પડે તો પૈસા મળે.
એ એમને સિક્કો આપવો પડે તો જ આપણને આપે.
ત્યાં ચેક જમા કરાવે એટલે એક સિક્કો આપે, સિક્કો કરાવે એટલે કેશ કાઉન્ટરથી પૈસા આપે. એ પૈસા પછી આપ્યા એ ગણવાનું મશીન ત્યાં હોય બેંકમાં.
હા, અંદર એ હોય.
આમ બે હોય, બે વાર ગણાય પૈસા.
નહીં ને, ત્રણ હોય. એક ને બે ને ઓફિસમાં હોય, એક બાર હોય.
હા, એક બાર હોય, કસ્ટમર ગણી શકે આપણે.
હા,
તે આપણી પાસે કેટલા રૂપિયા છે તો?
આપણી પાસે આપણી પાસે બહુ બધા છે.
હા, ખૂટી જાય એમ છે કે નથી ખૂટે એમ? હે, ત્યાં શું લાગે છે, પૈસા ખૂટે એમ છે આપણે?
ખૂટી જાય તો બેંકમાં લઈ આવવાના.
બેંકમાં ગમે એટલા જોઈએ એટલા આપે. બેંકમાં કઈ નોટ આપે?
બહુ બધા આપે, ત્રણ લાખ આપે.
ત્રણ લાખ રૂપિયા આપી દે.
આને કરતા ઓલું જ લઈ લીધું.
તો આ ડીશ ગમે તને? આવી ડીશ ગમે?
જો નામ લખેલું આવે,
નામ લખેલું છે હેતાંશ એમ નામ લખેલું આવે છે. ગમે તને આવી ડીશ? હે,
આમાં જો, આમાં આમાં શું નાખવાનું?
શાક, દાળ, દાળ,
આમાં શું નાખવાનું? અને આમાં?
ભાત.
સંબત કહું એ નહીં, એમ નહીં,
આ દાળ, આમ જો, આમાં શાક, આમાં ભાત, આમાં દાળ, આમાં સંભારો, આમાં રોટલી,
એમ નહીં, એમ નહીં. આમાં દાળ, આમાં આમાં પછી શું કહેવાય, શાક.
ભાત. હા.
એમાં દાળ ભાત, આમાં સલાડ,
ભાત.
અને આ આ આખાનું તો રહી ગયું આ.
પછી આમાં રોટલી,
હા,
હા, કિયાન તને ગમે આવી ડીશ?
પછી પછી આમાં પા આમાં પછી
હે
એ શું છે?
કોફી કેક બહુ મસ્ત છે. તમારે હાટું જ રાખી હતી પણ ભૂલાઈ ગઈ મને દેતા. એક હેતાંશને આપી હતી ને એક તમારે હાટું રાખી.
ક્યાં આવી ગઈ?
હાલો પપ્પા જમવા જ બેસી છે.
અંદર
હેતનભાઈ,
અંદર.
અંદર છે રૂમમાં જયદીપ. હા,
હેતનભાઈ જમવાનું થઈ ગયું છે.
મમરા ભમરા કઈ જોતું તો લઈ લો.
અરે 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 એવું થશે.
હજી અમે રૂમમાં આવ્યા જ છીએ.
હાલો હાલો, થોડીક વારમાં બહાર હાલો બધા.
હેતાંશ હાલો પછી તૈયાર થવું છે હો.
ઈ કે ઘડી
હજી પ્લેસ નક્કી નથી થયું.
પ્લેસ ભલે નક્કી નથી જાવું છે, બેગ રેડી કરી દે ને પછી કોણ દોડધામ કરે. આજ તો જો મોટું થઈ ગયું, મારે એરોબિક્સમાં નહીં જવાય.
હમ કેક ખાવી છે?
હા, મને એ બહુ ભાવે. મેં ક્યારે લાઈફમાં આવી ખાધી જ નથી. કેવી લાગે
બહુ લાગે. અમે ગયા હતા ને મેગડીમાં તા ખા લીધી હતી, મારા પપ્પાએ બે મંગાવી હતી, મારી હતું ને પપ્પા હતું.
ભાઈ? બેગડી બીજું શું ખાધું?
બીજું મેં બર્ગર ખાધી ને ચોકલેટ શેક અને ફ્રેન્ચ ફ્રાય.
હા હા, ફ્રાય ફ્રેન્ચ
મેગીના નવા જ્યુસ આવ્યા.
જ્યુસ એ સારું કર્યું. ઓલામ કંટાળી ગયા હતા એકનો એક.
અરે આપડા કોક કેમ પીતા એની જગ્યાએ કાંઈક લેમન ઉપર આવ્યું હતું, તેવા ત્રણ આવ્યા છે.
હા,
જયદીપે કાંઈક લેમન ટી ઉપરનું મંગાવેલું હતું, પણ આમ સારું નામ નહીં સારું એવું.
કેવું?
આ તમને લાગ્યું આમાં બર્ગર હશે,
હા
બર્ગર ખાઈ નથી પપ્પાએ.
એમાં બર્ગર આવ્યું હતું ને એટલે પછી આમાં બર્ગર ખાઈ લીધું. પછી આ ઘરે પાર્સલ લાવવું હતું
જો આમ થાય છે
હા,
તો એને ઓલી બેગ આપી તો મેં આમાં મૂકી દીધું હતું.
વાર લાગે.
ઓકે.
હે કેક
એમાં શું છે બતાવી તો.
હેતન કેવી છે ખીચડી?
અરે વાહ,
આ કોઈ નથી ખાધી હજી, કોણ ખાય હજી?
હું હું ખાઈ
મને આપશે.
બગડી જાય. ખાવી?
અત્યારે ખાઈ લઉં ને હમણાં.
સાપુતારા ખાધું,
બટા નક્કી તાવ ને ક્યાં જવાનું છે હજી?
સાપુતારા જવાનું હોય નક્કીનું કહેતા.
આપણે ક્યાં જવાનું છે કહું? જ્યાં અંકલેશ્વર આડું આવતું હોય ત્યાં જ આવશે. એટલે બાકી હા એવું નહીં, એમ નહીં,
અંકલેશ્વર એક્ઝિબિશનમાં સાડી વેચવીશ તમને.
તો અહીંયા શું કરવા જવું છે?
ના, એક્ઝિબિશન છે ને એટલે જ કે
અંકલેશ્વર આડું
ના ના, બીજું કાંઈક કામ છે, પૂછ તો.
બા અંકલેશ્વર ગયા તને ખબર છે?
હું છે.
તો આપણે એને લેતા જવા છે અંકલેશ્વર જાય
હા ને એક્ઝિબિશન છે.
ઈ કે હા, ન્યા એક્ઝિબિશન છે. બા એક્ઝિબિશનમાં નથી ગયા.
એ કોની ગાડીમાં ગયા?
મમતાબેનની ગાડી.
ભાઈ થાય એને
કોણ મમતા?
મમતા ભાઈ
કોણ મમતા છે?
ઓલી ક્રીના નહીં, આપણે એને ઘરે ગયા તા ઉપર જો ને, ઓલી ક્રીના નીચે સ્વિમિંગ પુલ જોવા પછી ગયા તા ફ્લેટમાં કતાર ગામ, ખબર?
ક્રીમા નહીં
કિયાન ઓલો કેવો
કતારગામ
કોણ
પ્રિયાન, પ્રિયાનના ફઈની ઘરે ખબર આપણે?
નો યાદ આવે.
ઓલી ઓલી ક્રીના નહોતી, ક્રીના કાકાના લગ્નમાં ડાન્સ કર્યો હતો જો ને ઓલી ક્રીના.
ક્યાં?
ચાંદીના વાસણમાં ખાધું તું.
આપણે ચાંદીના વાસણનો વીડિયો ઉતાર્યો હતો ને જમ્યા હતા.
હીડિયમ બતાડો,
હા, બતાવું લે.
એ તો ઓળખી વિડીયો
તારે હાટું જ આ બધી યાદી સ્ટોર કરીએ છીએ ભાઈ.
બતાડો હીડિયામાં.
હમણાં બતાવું, જમી લઉં ગરમા ગરમ ખીચડી અને કઢી.
ના, મને બતાડો પેલા, બતાડો બતાડો બતાડો.
હા, બતાવું બતાવું.
શું થયું દાદા?
જો અહીંયા છે જો.
શું થયું?
ત્યાં ફા વાગી બહુ છે.
પા તો ઝાડ અત્યારનું હોય તો ફાનું.
આ ભાગમાં છે. મને નથી દેખાતું.
એટલે અહીંયા
હા, બસ એને છે આ બાજુ. હજી ઉપર જોઈએ.
હા, મને ટપકું દેખાતું,
અહીંયા અહીંયા
હા, બસ બસ, આ બાજુ.
એને થોડોક આગો રે, અંધારું પડે છે.
હમ
મને ટપકું દેખાતું.
લાય તો
આઈકું મારે
લે આ હેતાને ઓલું કર.
ફાળ તો નથી પપ્પા, પણ કાંઈક તમારું ભટકાણ તો અંદર બેસી ગયું એવું લાગે છે.
બચારો કાઢવાના ઉલ્લુ મનાવતા ખાવા માટે ઠરી જાય, મન કઈ નથી ખાવાનું.
આ તો વાટકામાં આપને જો.
ચમચી
એનો ફોન એવો આવ્યો હતો કે હેતાંશને તમે સ્કૂલમાં મૂક્યા એના બે વીક થઈ ગયા, દસેક દિવસ થઈ, એક વીક ને ઓલું અધૂરું. તો એ કે તમને કાંઈ એમાં ચેન્જિંગ લાગ્યો એ કે એમ, તો એવું કે વાત જણાવો. પછી આમ સુધરો, મેં કીધું હા, મેં કીધું પેલા અહીંયા સ્કૂલે જતા ને તો બહુ પગે લાગવાનું કહેતા, પણ અહીંયાથી મેં બેઠી પછી બધાને પગે લાગીને મેં કીધું આમાંય હોશિયાર સ્કૂલેથી આવીને બધી વાતચીત કરે છે કે તમે પૂછો. મેં આ બધી જ વાત જે કાંઈ હોય ને બધી વાત કરે છે. બસ એ ખાલી જાણવાને પૂછવા કે હજી પડતી મહેનત કરે કે તમારે ઘરેથી કાંઈ પ્રોબ્લેમ હોય તો એ કે તમારું બાળક એ કે ઘરે ખરાબ એક્ટિવિટી કરતું હોય તો તમે કે અમને જણાવો, તો અમે એ વાત ઉપર વધુ ફોર્સ રાખીએ. તો મેં
કીધું એનું. ઓકે.
શંકર પાર્વતી
શંકર પાર્વતી, હર હર મહાદેવ.
એટલે આજ ખાધા ખાધા નથી જોતો.
એ ઓલો હેતા જ
અરે તો મને દે થોડું થોડું.
દાદા ચાખવા દે, એ કેક અલગ છે, આપણે ક્યારેય ન ખાધી હોય.
આવું હોય આને શું કહેવાય?
કવડી છે.
કવડી છે તો મને જ ખાવી.
ના છે ઉલ્લુ બનાવું.
બસ બસ, તો ભલે મને થોડીક કવડી.
હવે બધાને વસ્તુ શેરિંગ કરીને ખાય હો હેતાંશ, બહુ સારું. ગાઈસ, તો ફાઇનલી અમે સાપુતારા પહોંચી ગયા છીએ.
દાદા, આમ આવડે.
હે નહીં, એવું મન નો આવડે. હું
આ તો
પડ્યો
આ તો સુરત છે.
સુરત છે. થઈ ગયું પોપટ બધાનું. બહુ પ્લાનિંગ કર્યું, બહુ પ્લાનિંગ કર્યું સાપુતારા જવાનું, પણ આ કાંઈ સાપુતારા આવ્યું નહીં, સુરત ને સુરત રહ્યું.
ના, એમાં એમાં છે ને બધું ખાલી નહોતું, ભરેલું હતું.
હા,
હું કામ ન ગયા આપણે?
જતો હતો, બહુ ભરેલું હતું.
હું ભરેલું
ના ના, રૂમ આખી ભરેલી હતી.
એમ ન કહેવાય, હોટલ ખાલી નહોતી એમ કહેવાય. તો એમ કહેવાય હોટલમાં જગ્યા નથી.
મેં દૂધ કોંડલી બે ગ્લાસ પીધા.
એટલે કેતો હતો ને મમ્મીને નહીં કેતા.
મારા બાએ હમણાં પેલા પીધું ને એ તારું મળ્યું, પછી એક મને નહીં એનો હારું બનાવ, એનો હારું
તે મને દાદાએ કીધું જરીક ઓલું નાખીને કરી દેજે, એટલે પછી દાદાએ મને કીધું પેલા મેં
એ એ પછી શરદી થઈ જાય ને એટલે તને થોડુંક
એને મમ્મી હાન તરફથી કેતા નહીં કેતા નહીં કે કે હું.
કહી દીધું.
માજા લઈ દે હવે.
સાપુતારા ખાય છે.
સાપુતારા હિલ સ્ટેશન ઉપર ચેવડો ખાઈ છે,
વરસાદ આવે છે.
આ ટેન્શન કઈ નથી,
નાસ્તો કરવો છે. આ હિલ સ્ટેશન છે એટલે ઉપર બેઠી.
ટેન્શન નથી. પેલા તારી ટ્રેન ઉપડી જાય, ટેન્શન છે તો.
હિલ સ્ટેશન બોલી, રેલવે સ્ટેશન નથી બોલી, હિલ સ્ટેશન બોલી.
હિલ સ્ટેશન એટલે
હિલ સ્ટેશન એટલે પર્વત એમ
પર્વત હોય ને ડુંગર ઈ. ગાઈઝ, અમે છે ને બહુ બધી હોટલ ગોતી પણ સાપુતારામાં એક હોટલ ખાલી નહીં.
હોય.
સાપુતારાથી દસ કિલોમીટર આ બાજુ, દસ કિલોમીટર આ બાજુની હોટલ ચેક કરી પણ એકે ને એટલા ફોન કર્યા.
કાકા, કાકા, આમ આવડે?
બતાય નહીં, એવું નથી આવડતું. આવડતું તો આજ ક્યાં હોત.
મને ન આવડે, મને એમ ન આવડે.
ઓકે, તો એકે જગ્યાએ હોટલ જ ન મળી અને અહીંયાથી આમ બધા રેડી થઈ ગયા હતા ને એમાં તો
હું રેડી થતા.
રેડી એટલે આમ બધા હા પાડી દીધી એમ બધાને. મને એવા બધા બહાર હતા, મમ્મી અહીંયા વી આવ્યા, મારા
દાદા,
શ્વેતા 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 એ તો
સસરાની, ભાઈના સસરાની,
દાદા,
છેલ્લે પેક કરી દીધી.
હા એમ
તમે રૂમાલ
તો એવી બધી રીતના થઈ ગયું, બધા રેડી થઈ ગયા. અને સૌથી વધુ મહેનત કરી હોય ને તો મેં મેં જો કે કે હોટલ કે કે રૂમે નથી ગયો તો પણ મેં એમ મહેનત કરી, એડિટિંગ પતાવ્યું. એટલું બધું એડિટિંગ હતું ને, કેમ કે બહાર બીજા દિવસે અચાનક જવા નક્કી થઈ જાય.
બધાયથી વધારે મેં કરી ઉતાવળ.
સૌથી વધુ હા પેલા
અંકલેશ્વર ગઈ, તાત્કાલિક કાંઈ પૂગ્યા.
હા
હજી તમે ત્રણ વાગે ત્યાં હતા.
સૌથી વધુ મહેનત એ મમ્મીની થઈ આમ તો પહેલા નંબરે, કેમ કે તાત્કાલિક એને અહીંયા આવવું પડ્યું. અને થયું એવું કે એમ હતું કે આશા કે મળી જ જશે, મળી જ જશે હોટલ, પણ એક કે હોટલ ખાલી નહીં, રૂમ નહોતો મળતો. અલગ અલગ ને અમારે ખાલી ત્રણ જ બેડરૂમ જોતા હતા, ત્રણ રૂમ જોતા હતા, પણ ન મળ્યા. તો એવું થયું તો કેન્સલ રહ્યું સાપુતારા. પછી એમ એ વિચાર કર્યો કે રવિવારે સવારે વહેલા વહી જશો, તો ત્યાં ત્યાં પ્રોબ્લેમ આવ્યો કે એકે હોટલ ખાલી નથી તો રવિવારે ને એટલું ટ્રાફિક હશે કે તમે વાત જવા દો, તો છૂટક જઈને કંઈ મતલબ નથી, નકરું ટ્રાફિકમાં જ તે આપણે ફસાઈ જશું. તો એના ગમમાં ભાભી કેળા અને ચેવડો ખાઈ લે છે.
બુદ્ધ ગુરુ જાઓ, બુદ્ધ ગુરુ
હે બુદ્ધ ગુરમ જવા નક્કી કર્યું.
નહીં, હેતાંશ સ્કૂલ હોય કા ચાલુમાં. પપ્પાની એમ કહેતા હતા કે આપણે ધંધા વાળાને ક્યાં પણ સ્કૂલ હોય,
ટોકડીમાં તળું.
હા
બીજા કોઈ ન હોય. હે પપ્પા, તમે એમ કહેતા હતા કે ચાલુમાં ક્યાં કોઈ ધંધાનું, બધા ધંધા પ્રાઇવેટ જ છે, હેતાંશનું સ્કૂલનું જ વિચાર્યું જ નહીં કાંઈ આપણે.
એ એ કેમ યાદ ન આવી?
હમ એટલે ચાલુમાં જ ન જ મેળ આવે ને.
કાકા,
એ એટલે જ બધા જાતા ન હોય આડે દિવસે.
કાકા, પાછળ જો વરસાદ બધો હોય.
હા બટા,
બે દિવસની રજા પડે, બે દિવસ.
કેટલો વરસાદ આવ્યો? વહી ગયો.
થોડોક
શનિ રવિ રજા હોય ને હેતાંશને એમ.
શનિ રવિ હોય પણ તઈ ટ્રાફિક તો હવે હશે જ તે એમ, એટલે આડા વારે જવું પણ આડા વારે હવે સ્કૂલ શરૂ હોય. તો હેતાન છે ને અત્યારે પ્રોજેક્ટર લાઇટ કરે છે.
અને પર્પલ છે,
તું હવે આ આ નાખ પર્પલ.
પછી આ પિંક.
હા, મને એ બતાવે છે એમાં કયા કયા પ્રકાશ પડે નહીં.
કરો ને
પેલું હતું પૃથ્વી, શું હતું? નહીં, વિમાન છે. આ છે, હા
પેલા ગાડી હતી, પછી મેં આમ ફેરવું ને ત્યારે મમ્મા
વિમાન આવી ગયું. ઓકે, ગાડી
ટેકો. આ તો બહુ મોંઘો આવ્યો,
આપણે લેવું છે એકાદ?
એ બહુ મોંઘો આવે, કોઈ કહેવાય જ નહીં એટલું મોંઘો આવે.
તો તો જ પછી રેવા દે. આ ટેક્સી છે. આજે છે ને હેતાંશને સ્કૂલમાંથી, આજે નહીં ગઈકાલે હેતાંશને સ્કૂલમાંથી
કાલે
કાલ આપી
દરરોજ કાલે દરરોજ પેમ્પલેટ આપે, પણ હવે ડાયરી આપી.
એ બુક છે સાચી ચૂંટણી લાગે વાલી, બુકનું નામ છે.
એવું છે, બતાય તો.
મેં જો મેં હેપી બર્થડે બતાડું. મેં ઓલે ખુશ
આ બર્થડે ની ગિફ્ટ એ લોકો બધા છોકરાઓને હારે જ આપી દીધી વર્ષ
ગિફ્ટ.
એટલે હમ આ બર્થડે ગિફ્ટ છે એમ?
ચાલુ થતા. હા, બર્થડે ગિફ્ટ છે, બર્થડે માં આપે.
આગળ જો ને આખી આખી
હા, જોડણી વાળો છે.
સાચી જોડણી લાગે વાલી, બહુ મસ્ત છે. મેં કાલ થોડું જોયું.
મમ્મા, મમ્મી, મમ્મા, મમ્મા,
જો આપણે સીટી ને સીટી, સીટી ને સીટી કેમ આવતું એમાં
હા,
આમાં એ મમ્મા,
સીટી એટલે સિસોટી વિસલ અને સિટી એટલે શહેર, એવું અલગ અલગ બધું.
મમ્મા, ઓય, આમાંથી ઓલું રિક્ષા ખાવાનું ગાર્ડન તો નથી દેખાય.
હું આ પણ હું છે એ આને પાછળ વહી ગયું હોય એ ન દેખાય. પ્રશ્ન પૂછ્યું હેતાંશ,
મને હિન્દીમાં ન આવડે, ગુજરાતીમાં ને ઇંગ્લિશમાં કે
હિન્દીમાં નહીં ગુજરાતીમાં પૂછું છું. અ, તને જે
ઇંગ્લિશમાં નહીં, ગુજરાતીમાં કે ગુજરાતીમાં.
હા ગુજરાતીમાં કહું, મેમે તને જે આજે બુક્સ આપી છે કાલે, એનું નામ શું છે?
કલર.
આનું નામ શું છે?
ડ્રોઈંગ.
આનું નામ
એના ડાયરી.
નહીં. સાચી જોડણી લાગે વાલી. હું બોલતો સાચી
વાલી. સાસી.
જોડણી લાગે વાલી.
જંગલી. લાગે એમ શરમ આવે.
સાચી જોડણી લાગે વાલી બુક્સ નું નામ ઈ છે.
વાલીમ શરમ આવે
હું છે?
મને ન આવડે, આ મારવા રામ ભૂલાઈ જાય.
કાંઈ ન બોલાય, બીજું બધું કેમ નથી ભૂલાતું? રમકડાના ફોન ના.
આ
પછી કાલ તો હું કે અમે ગાડીમાં રિટર્નમાં આવતા હતા ને, એટલે કે કે જનક કાકા કે મારા પગ આંબી જાય ને તો હું ગાડી મળું હકાવા હોય કે એમ. તે મેં એમ કીધું, મેં કીધું તને કઈ ગાડી ગમે એમ, એટલે કે સુપ્રા એમ એ
એટલે
સુપરા એટલે કે સુપરા બહુ ફાવે છે.
ગાડી આવે. જયદીપે જયદીપે એમ કીધું કે ઈ કઈ ગાડી કે, તે જયદીપને નહોત ખબર. તો જનકભાઈ કીધું ઈ કે ભાઈ આવે ઈ કે ગાડી દુબઈની કે કે ઓલી ગાડી આવે ઈ કે
હેવી.
દુબઈ દુબઈ જઈને છે ને ફોન લઈ નહીં, દુબઈ જઈને છે ને અલ્ટ્રા લઈ, સુપરા લઈ.
એમ નહીં, તું ફોન ક્યાં લે? અલ્ટ્રા ફોન ક્યાં લે? કોની ન્યા?
અલ્ટ્રા નહીં, અલ્ટ્રા ફોન નહીં, અલ્ટ્રા ઘડિયાળ સ્માર્ટ.
તો ઈ ક્યાં ઈ સ્માર્ટ ઘડિયાળ લે?
સ્માર્ટ ઘડિયાળ.
ઈ ક્યાં લે?
જીમ જીમમાં ફ્રીમાં આપે. અને
કઈ રીતના ફ્રીમાં આપે?
ફ્રીમાં આપે.
આપણે શું કામ આપે? શું કરવી તો આપે?
લાઈક કરી તો. નો આ
તું કરશો એના વિડીયો લાઈક?
બધા વિડીયો કરે એના લાઈક, જોવે તે બધા વિડીયો લાઈક કરે.
જીમ જીમ માળ એક હોય છે.
જો ફોન આવ્યો, વિડીયો કોલ આવ્યો.
અને હવે હેતાંશ લેસન કરવા માટે બેસી ગયો છે. આ બાજુ મમ્મી મારા માટે ભાખરી ચોળે છે અને શાક છે ભીંડાનું. જો ભીંડાનું રસાવાળું શાક
આજે દયાબેન કે ભીંડા શાક બહુ ભાવે.
મેં ઉખડી ખાધી હતી, ઉખડી
એમ કહેતા હતા કે ઝાઝા દિવસ પછી નો બન્યું.
મેં કીધું બન્યું હોય તો ક્યારેક ઉતાર્યું હોય, બહુ ન હોય ને.
હા, બતાવો ભાભી, બતાવો. પોપકોર્ન રેડી, એક તપેલું ભરીને બનાવ્યા છે હેતાંશ.
બસો ગ્રામ
આ પડવાનો છે એક દિવસ.
બસો ગ્રામ પોપકોર્ન.
બતાડું
બતાવવું નથી તને, ન્યાન પડીશ તું બટા.
જો આ નવસો રૂપિયાના પોપકોર્ન છે અને ડબ્બો બગડી જવાનો છે પીળો પીળો.
ચમચેથી પાડો.
જો કે મેં ટોકીઝનો ભાવ આપ્યો, પણ આપણે આપણે કેટલાના પીડા?
બગડી જાય.
આપણે પચાસ સાઠ રૂપિયા તૈયાર છે.
પચાસ સાઠ ના થયા. કમાણી તો આમાં છે ભાભી, પોપકોર્ન વેચાય. ઓય તું પડવાનો છો. તો ગાઈસ બહાર ગયા તા અને સાડા બાર થઈ ગયા છે. રાત્રે આમ બહુ મોડું થઈ ગયું, દિવસ જ ફરી ગયો. પણ દિવાળીની શોપિંગ શરૂ થઈ ગઈ હતી. એ અમારો વ્લોગ જોવે ને રાઈટ એક વર્ષ પહેલાં, એક વર્ષ તો ન થયું પણ જે થયું એ ઓલી દિવાળીએ શોપિંગ શરૂ કરી કરી દીધી હતી. તો શોપિંગમાં શું શું કર્યું એ જોયે તો ડેલી બ્લોગ બાજુમાં છે, હું સજેસ્ટ કરું છું, એ જોઈ આવજો તમે. બાકી નવા વીડિયો સાથે આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.